નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે લોહીના સંબંધ નામના પ્રકરણનો ચોથો પ્રશ્ન જોવાના છીએ. આપણે લોહીના સંબંધ ઉપર આધારિત ચેપ્ટરના 10 પ્રશ્નોની એક વિડીયો સિરીઝ ચાલુ કરી છે, જેની અંદર તમને આ ચોથા નંબરનો પ્રશ્ન હું આજે આ વિડીયોમાં ભણાવવાનો છું. અગાઉ આપણે ત્રણ પ્રશ્નો જે જોયા એ ત્રણે ત્રણ પ્રશ્નોનું મેં પ્લે લિસ્ટ બનાવેલું છે અને પ્લે લિસ્ટમાં તમને લોહીના સંબંધ નામે એક લિસ્ટ મળી જશે, ત્યાંથી તમે દસે દસ પ્રશ્નો એક સાથે જોઈ શકો છો. હવે આ પ્રશ્ન શું છે એ આપણે જોઈએ. અહીંયા તમને આપેલું છે કે એ બીનો ભાઈ છે, આર બીની માતા છે અને એસ આરનો પિતા છે, ટી એ આરની માતા છે, તો ટીનો એ સાથે શું સંબંધ થાય? મિત્રો, આ ટાઈપનો ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે. સીસી કોન્સ્ટેબલ અને ગૌણ સેવાની અલગ અલગ પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્ન ઘણીવાર પૂછાય છે. એકદમ કોમન ક્વેશ્ચન છે. જોઈએ સૌથી પહેલાં આનું સોલ્યુશન કઈ રીતે છે. સૌથી પહેલી જે કન્ડિશન આપેલી છે કે એ બીનો ભાઈ છે, તો બીનો ભાઈ એ છે, આપણે એ રીતે આની કન્સિડર કરીએ કે આ બી છે અને આ એ છે, બરાબર? હવે આ બી જે છે એનો ભાઈ છે એ, બરાબર? એ જે છે ભાઈ છે, મતલબ કે એ આપણે જેન્ટ્સ તરીકે દર્શાવીએ તો એને પ્લસ નિશાની આપીએ, જેન્ટ્સને આપણે પ્લસની નિશાની આપીએ. અને બી જે છે એ એની બહેન કહેવાય, તો એને આપણે બીને આપણે માઇનસ નિશાની આપીએ, બરાબર? તો આ એ જે છે એ બીનો ભાઈ કહેવાય અને બી જે છે એ એની બહેન છે. તો આ બંને વચ્ચેનો સંબંધ આપણી જોડે સામે છે. હવે આગળ શું આપેલું છે કે આર જે છે એ બીની માતા છે, તો બીની માતા અહીંયા આપણે આગળ દર્શાવીએ કે આ બી જે છે એની માતા આર છે, બરાબર? તો આર જે માતા છે એટલે કે લેડીઝ છે, એટલે આપણે માઇનસ વડે દર્શાવીએ, બરાબર? તો આર જે છે એ અહીંયા બીની માતા છે. તો અહીંયા સુધી ક્લિયર હશે. હવે આગળ શું છે કે એસ આરનો પિતા છે, આર છે એનો પિતા એસ છે, તો અહીંયા આપણે આરનો પિતા તરીકે એસને દર્શાવીએ તો એસ અહીંયા આવી જાય. એસ એ આરનો પિતા છે, મતલબ કે એને આપણે પ્લસ નિશાની આપીએ જેન્ટ્સને, બરાબર? તો આરના પિતા કહેવાય એસ. આગળ શું આપેલું છે કે ટી એ આરની માતા છે, આર અહીંયા છે, આરની માતા અહીંયા હું દર્શાવું કે આ આરની માતા છે ટી, બરાબર? લેડીઝ છે એટલે આપણે માઇનસ વડે દર્શાવી દઈએ. હવે આગળની કન્ડિશનો જે આપેલી છે રકમમાં એ પ્રમાણે આપણે અહીંયા ગ્રાફ દોરી દીધો છે. હવે ગ્રાફને આધારે આપણે ટી અને એનો સંબંધ લાવીએ. અહીંયા જોઈએ કે ટી જે છે એ બીની શું થાય, એનો આપણે ટી અને બી વચ્ચે પહેલાં સંબંધ લાવી દઈએ, બરાબર? તો અહીંયા આપેલી કન્ડિશન પ્રમાણે બીનો ભાઈ એ થાય, બીની માતા આર થાય અને આરના પિતા એસ થાય અને આરની માતા ટી થાય, બરાબર? આટલી કન્ડિશન તમને આપેલી છે. હવે તમે જોઈ શકો છો કે ટી અને બી વચ્ચે શું સંબંધ છે, તો બીની માતા આર છે અને આરની માતા ટી છે, મતલબ કે બીની મમ્મીની મમ્મી ટી કહેવાય, બરાબર? તો બીની મમ્મીની મમ્મી ટી હોય તો ટી જે છે બીની શું થાય? નાની થાય, બરાબર? જો બીની નાની થતી હોય તો બી અને એ બંને ભાઈ બહેન હોવાથી એની પણ આ નાની કહેવાય, બરાબર? તો ટી અને એ વચ્ચેનો શું સંબંધ નીકળે છે અહીંયા? તો ટી અને એ વચ્ચે અહીંયા ટી જે છે એ એની નાની છે, તો અહીંયા નાનીનો સંબંધ નીકળે છે, બરાબર? તો માગેલો જવાબ તમારો અહીંયા મળી જાય છે કે ટી નો એ સાથે શું સંબંધ છે? તો ટી જે છે એની નાની છે. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે.